રહી છે અને આ ટ્રાફિકની અંદર લોકો પરેશાન થઈ રહ્યા છે, હેરાન થઈ રહ્યા છે. આપ જોઈ રહ્યા છો, સમસ્યાનો હલ ક્યારે? ટ્રાફિકથી લોકો થઈ રહ્યા છે હેરાન પરેશાન. મારો અવાજ ન્યૂઝ લાઈવ બતાવી રહ્યું છે આપને. જે લારીઓ લોકોએ વચ્ચે ઊભી રાખી છે એને જો સાઈડમાં કરાવવામાં આવે, યોગ્ય જગ્યાએ મુકાવવામાં આવે અને ત્યાં એમને ધંધો કરાવડાવવામાં આવે તો આ સમસ્યાનો હલ આવી શકે છે. આપને બતાવી રહ્યા છીએ મારો અવાજ ન્યૂઝ પર લાઈવ. ટ્રાફિક પોલીસ અત્યારે ટ્રાફિકને કમ્પ્લીટ ચાલુ થાય એના માટે મહેનત કરતા ટ્રાફિક પોલીસ ટ્રાફિક પોલીસ ટ્રાફિકને ખુલ્લો પાડવા માટે મહેનત કરી રહી છે અત્યારે. આપ જોઈ રહ્યા છો મારો અવાજ ન્યૂઝ લાઈવ. આપ જોઈ રહ્યા છો મારો અવાજ ન્યૂઝ લાઈવ. ટ્રાફિકની સમસ્યાથી વડનગરના લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે, ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સમસ્યાનો હલ ક્યારે? ટ્રાફિકની સમસ્યા એટલી હદ સુધી વધી ગઈ છે કે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. કહેવાય છે વડનગરની અંદર વિકાસ થઈ રહ્યો છે, વિકાસ તો થઈ રહ્યો છે, પરંતુ આ ટ્રાફિકની સમસ્યાનો હલ ક્યારે?
આ માલિક તમે વિડીયો બનાવો છો પણ ખાતા નહીં, કોઈ આગુ પાછું કરતા નહીં.
આપ જોઈ રહ્યા છો લાઈવ પ્રજા કેટલી ત્રાહિમામ છે. ફક્ત એમને એવું જ લાગે છે કે વિડીયો બને છે. હવે લોકોનો વિશ્વાસ ગુમાવી રહી છે. તંત્ર દ્વારા લોકોનો વિશ્વાસ ખોવરાઈ રહ્યો છે. તંત્ર ઉપરથી ભરોસો જઈ રહ્યો છે. વડનગર આંબેડકર ચોક, કોલેજ ત્રણ રસ્તા કહેવાય તે વિસ્તારમાં ભયંકર ટ્રાફિક. સતત અડધો કલાકથી અહીંયા લોકો પરેશાન છે. એક કલાક થવા આવ્યો કહીએ તો પણ ઓછું લાગે. રેલવે ફાટક આપ જોઈ રહ્યા છો, ત્યાંથી તો રોહિતવાદ સુધી ભયંકર ટ્રાફિક થઈ ગયો છે. આપ જોઈ રહ્યા છો મારો અવાજ ન્યૂઝ પર લાઈવ. સમસ્યાનો હલ ક્યારે, સમસ્યાનો અંત ક્યારે? ઘણી બધી ચર્ચાઓએ જોર પકડ્યું. વડનગર એટલે વડાપ્રધાન માદરે વતન નરેન્દ્રભાઈ મોદીનું ગામ. વિકાસને લઈને અહીંયા કામો તો થઈ રહ્યા છે, પરંતુ ટ્રાફિકની સમસ્યાનો કોઈ હલ નહીં. જોઈ રહ્યા છો લાઈવ મારો અવાજ ન્યૂઝ પર. સમસ્યાનો હલ ક્યારે, અંત ક્યારે? ભયંકર ટ્રાફિકથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તંત્ર દ્વારા કેમ કોઈ એડવાન્સમાં પગલાં ભરવામાં નથી આવતા? ઘણી બધી ચર્ચાઓએ જોર પકડેલું છે. આપ જોઈ રહ્યા છો મારો અવાજ ન્યૂઝ પર લાઈવ. ટ્રાફિકની સમસ્યાથી લોકો હેરાન. આવા જ વિડીયો, આવા જ સમાચાર લગાતાર અમે તમને બતાવતા રહીશું, તો જોતા રહીશો મારો અવાજ ન્યૂઝ. ફરી થોડા સમય પછી લાઈવ આવીશું, લાઈવ તમને બતાવીશું કે ટ્રાફિકની સમસ્યા ક્યાં સુધી છે. તો જોતા રહીશો મારો અવાજ ન્યૂઝ. નમસ્કાર.